ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં ખેડૂતો માટે મોટી સહાય યોજના, કપાસ, લસણ, ધાણા અને તલના ભાવ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ખેડૂતો માટેના મોટા સમાચાર દરરોજ તમને મળતા રહે. તો પહેલાં મોટા સમાચાર તલ બાબતે જોઈએ તો કોરિયાના તલના ટેન્ડરની જાહેરાતના પગલે તલની બજારમાં ઉછાળો જોવા મળ્યો છે. પત્રી પ્રતિમણે પચીસ રૂપિયાનો વધારો થયો છે. સાઉથ કોરિયા દ્વારા જે ટેન્ડરની જાહેરાત કરવામાં આવી છે તેના કારણે અચાનક જ ઝડપી ઉછાળો આવ્યો છે અને વેપારીઓ કહી રહ્યા છે કે તલના ટેન્ડરની જાહેરાત ધારણા કરતાં વહેલી અને જથ્થો પણ પચાસ ટકા વધુ આવ્યો છે, જેના કારણે તલની બજારમાં આગામી દિવસોમાં હજી પણ પ્રતિમણે પચીસથી પચાસ રૂપિયાનો વધારો થાય તેવી ધારણા છે. ત્યારે તલમાં સારી ક્વોલિટીમાં અને નિકાસ જે બર માલ છે તેમાં બહુ ઓછા માલ બચ્યા હોવાથી તલની બજારમાં આગળ ઉપર મોટી તેજી થાય તેવી સંભાવનાઓ નકારી શકાય તેમ નથી. અન્ય તરફ ધાણાની વાત કરીએ તો ધાણાની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. સૌરાષ્ટ્રમાં નવા ધાણાની પાંચ હજાર બોરીની આવક થઈ હતી અને રાજસ્થાનમાં પણ બધા સેન્ટરોમાં મળીને પાંચસોથી સાતસો કટાની આવકો થવા લાગી હતી. ત્યારે નવા ધાણાની ડિમાન્ડ સારી છે અને નવી સિઝનના ફેબ્રુઆરીના અંત સુધીમાં નિકાસ માટેના ભાવ પણ બોલાવા લાગ્યા છે. ત્યારે બજારમાં વેચવાલી કેવી આવે તેના ઉપર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેશે. બીજી તરફ લસણની વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા બાદ ઘટાડો થયો હતો અને જેને કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો. ત્યારે હાલ લસણમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવકો ન થતાં જૂનામાં ભાવ એક કિલોનો ચારસોથી પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો, જેમાં સારી ક્વોલિટીમાં એક કિલો લસણના પાંચસો રૂપિયા ઉપજી રહ્યા છે. તો ભાવમાં થયેલો આ વધારો યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એક ખેડૂતના જણાવ્યા અનુસાર જિંદગીમાં પહેલીવાર આવો લસણનો ભાવ જોયો છે. તો રાજ્યના ખેડૂતો માટે સહાય યોજના બાબતે મોટા સમાચાર જોઈએ તો રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર ખેડૂતોને મહત્તમ છ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે, જેમાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી કરવા જે કિંમત હોય તેના ચાલીસ ટકા સહાય અથવા તો છ હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે. સ્માર્ટફોન પર ખરીદી યોજનાનો લાભ રાજ્યના જમીનધારક તમામ ખેડૂતોને મળવાપાત્ર રહેશે. તો સંયુક્ત ખાતા કિસ્સામાં ખેડૂતોને તેમની જમીનના આઠ અમાં દર્શાવેલ પૈકી એક ખાતેદારને આ યોજનાનો લાભ મળશે. ત્યારે સ્માર્ટફોનની ખરીદી યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ આઈ પોર્ટલ ઉપર જઈ અને અરજી કરવાની રહેશે અને દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. અન્ય તરફ કપાસની વાત કરીએ તો કપાસની આવકો વધીને બે લાખ મણ ઉપર પહોંચી હતી, જે હવે ઘટી ગયા બાદ ફરી એકવાર વધારો જોવા મળ્યો હતો. ત્યારે આજે ફરીથી ઘટી જતા સૌરાષ્ટ્ર અને ગુજરાતની આવકો મળી અને એક પોઈન્ટ એંસી લાખ મણની આવક જોવા મળી હતી. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં કપાસનો સરેરાશ અગિયારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધીનો ભાવ હતો. ત્યારે બોટાદમાં એકતાલીસ હજાર સો મણની આવક જોવા મળી હતી. તો કપાસની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સામે ઘાસડીના ભાવ પણ તૂટી રહ્યા છે.